હરિઓમ, ઓમ ગણેશ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનામાં આપણે સોમવાર બધા કરીએ છીએ, પણ એ સોમવાર કરવાની રીત શું છે, શું ખવાય કે શું ના ખવાય, સોમવારનો ઉપવાસ કરીએ તો કેવી રીતે કરવાનો અને સોમવારે શિવજીની પ્રસન્નતા માટે શું કરવાનું, શાસ્ત્ર પ્રમાણે શું છે, એ આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલાં જે લખ્યું છે સંસ્કૃતમાં, હું તમને ગુજરાતીમાં કહું કે શ્રાવણ મહિનામાં જો સોમવારનો ઉપવાસ કરતા હોય તો અહીંયા એવું લખ્યું છે કે શ્રાવણ માસમાં વિધિપૂર્વક સોમવારનું વ્રત કરવું. ઘણા લોકો કે આપણે અજ્ઞાનતાથી કે અજાણતાથી ખાલી ઉપવાસ તો કરીએ છીએ પણ વિધિપૂર્વક નથી કરતા. તો અહીંયા લખ્યું છે કે વિધિપૂર્વક સોમવારનું વ્રત કરવું. એમાં પણ એ લખ્યું છે કે જે સ્વસ્થ હોય, જે શક્તિમાન હોય એણે તો ઉપવાસ જ કરવો. હવે સ્વસ્થ અને શક્તિમાનનો શબ્દ શું છે કે જેમ કે કોઈ માની લો કે ગર્ભવતી મહિલા હોય, સ્ત્રી હોય તો એમનાથી ઉપવાસ ના થાય, નાના નાના બાળકો હોય એમનાથી ઉપવાસ ના થાય, જે બીમાર હોય ને જેને દવાઓની ગોળીઓ ખાવાની હોય તો એમણે પણ ઉપવાસ કરવાની જરૂર નથી, અને જે ઘણા ઉંમરવાળા હોય એમને પણ જરૂર નથી. પણ જે સ્વસ્થ છે અને શક્તિમાન છે કે જે પોતાનું શરીર બરાબર છે એ લોકો તપના માધ્યમથી એટલે ઉપવાસ કરી શકે, એક પ્રકારનું તપ જ છે ઉપવાસ એટલે. તો એ લખ્યું છે. પછી શું લખ્યું છે કે જેને એક સમય ખાઈને સોમવાર કરવો છે તો અહીંયા લખ્યું છે કે રાત્રિએ ભોજન કરવું. રાત્રિ એટલે સંધ્યાકાળ પહેલાં, સૂર્યાસ્ત થાય એના પહેલાં આપણે આ ભોજન કરી લેવું. હવે આ એક સંક્ષિપ્ત શબ્દોમાં કીધું. હવે આગળ જે લખ્યું છે એ શું છે કે જે કોઈ પણ માણસ સોમવારનું વ્રત કરે છે તો એક તો સૌથી પહેલાં જ્યારે સોમવાર કરીએ ત્યારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનો પ્રયત્ન કરવો, એટલે સવારે જેટલું વહેલું બને સૂર્ય ઉદય થાય એ પહેલાં ઉઠી જવાનું. આપણે જે રોજ નિત્ય પૂજા પાઠ કરતા હોય એ તો કરવાની જ કરવાની. એ સોમવારના દિવસે સોમવારનો ઉપવાસ કરીએ ત્યારે ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવાનો. પછી સોમવારનો ઉપવાસ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે મનમાં સંકલ્પ કરવાનો મહાદેવજીની સામે કે શ્રાવણ મહિનો આખો કદાચ મારાથી નહીં થઈ શકે પણ હું પાંચે પાંચ સોમવાર કરીશ, તો એવો સંકલ્પ કરવાનો. કારણ કે આપણે ભગવાનને કહેવું તો પડશે ને કે આપણે સોમવાર કરીએ છીએ અને કેમ કહીએ કરીએ છીએ. જો તમારી કોઈ વિશેષ કામના હોય કે કોઈને વિદ્યા પ્રાપ્તિ હોય, વિદ્યાર્થી હોય તો વિદ્યા પ્રાપ્તિ હોય, કોઈનું લગ્ન ના થતું હોય, શિવકૃપા પ્રાપ્ત કરવી હોય, કોઈની હેલ્થ માટે, પરિવાર માટે, ટૂંકમાં એ રીતે જે પણ તમારી કામના હોય ભગવાનને કહેવાનું કે હું આ વર્ષે જે શ્રાવણ મહિનાના પાંચ સોમવાર છે હું કરીશ યથાશક્તિ મારા શરીર પ્રમાણે અને મારી શક્તિ પ્રમાણે. તો એ સંકલ્પ થઈ ગયો. હવે જ્યારે મેં કીધું એમ કે સવારે વહેલા ઉઠી નિત્ય પૂજા પાઠ બધું પરવારીને, હવે એ જે સોમવારનો ઉપવાસનો સંકલ્પ લીધો એ તમે બે પ્રકારે લઈ શકો. એક ઉપવાસ કે હું સોમવારના દિવસે ખાલી ફળાહાર કરીશ, ફક્ત ફળ ખાઈશ, અનાજનો એક દાણો પણ નહીં ખાઉં. બીજા નંબરનો ઉપવાસ જે અહીંયા ગ્રંથમાં કીધું છે કે તમે સાંજે ભોજન કરો, આખો દિવસ ઉપવાસ કરો, આખો દિવસ ફળાહાર સિવાય કંઈ ના કરો અને એમાંય શક્ય હોય તો કંઈ પણ ના ખાઓ, ખાલી એક જ સમય ભોજન કરો. હવે અહીંયા એ લખ્યું છે કે જ્યારે તમે એક સમય ભોજન કરો છો તો એ સમયે સાત્વિક આહાર જ લેવાનો છે, જે સાત્વિક ખોરાક હોય, સાત્વિક ભોજન હોય એવું ભોજન લેવાનું છે. બીજા નંબરમાં આખો દિવસ જે ખાલી અનાજ નથી ખાવાના એવો કોઈ ઉપવાસ કરે છે, એવો કોઈ સોમવાર કરે છે જે ખાલી ફળાહાર કરશે, તો અહીંયા હું સ્પષ્ટપણે કહું છું કે ફળાહાર એટલે ખાલી ફળોનો આહાર, ખાલી આપણાથી ફળ ખવાય, રાજગરો, મોરિયો, બટાકા, કાતરી, ચેવડો કે નવ નવ જે કાંઈ ફરારીના નામે બધું નીકળી પડ્યું છે એ દિવસમાં પાંચસો વાર ખાઈ અને પછી મહાદેવજીને પ્રસન્ન ના કરાય. ફળાહાર એટલે ખાલી ફળોનો આહાર, ખાલી ફળ ખવાય. તો તમે ખાલી ફળ ખાઈને પણ રહી શકો છો અને કદાચ તમને એવું લાગે કે નહીં રહી શકાય ભૂખ્યું, તો સંકલ્પ લીધા પછી પાપમાં નહીં પડવાનું, એક સમય ભોજન કરો સાંજના સમયે અને આખો દિવસ ફળાહાર કરો. આ રીતે તમે સોમવારનો ઉપવાસ કરી શકો. હવે મૂળ વસ્તુ શું છે? ઉપવાસનો અર્થ શું છે? ઉપ એટલે નજીક અને વાસ એટલે બેસવું. તો ઉપવાસ ખાલી ભૂખ્યા રહેવાથી ભગવાનને ખુશ નથી કરવાના, પણ ભગવાનની નજીકમાં બેસો, મંદિર સામે, મહાદેવજીની સામે કે મહાદેવમાં જઈને મંદિર શિવલિંગની સામે બેસો, ભગવાનનો જે મંત્ર કે સ્તોત્ર હોય, જેમ કે શિવ મહિમ્ન સ્તોત્રનો આપણે પાઠ કરી લીધો, જેમ કે માની લો કે આપણે કોઈ પણ ભગવાનનો ઓમ નમઃ શિવાય મંત્ર કે નમઃ શિવાય કે જે તમારે મંત્ર જાપ કરવો હોય, સ્તોત્ર પાઠ કરવો હોય, ભગવાનની સન્મુખ બેસવાનું અને યથાશક્તિ ભગવાનનું સ્મરણ કરવાનું. આ મૂળ રૂપે ઉપવાસ છે. ખાલી ભૂખ્યા રહેવાનું નહીં, ભૂખ્યા રહીને ભગવાનનું નામ લેવું એનું નામ ઉપવાસ છે. તો આ કરવાનો. બીજા નંબરમાં કે જ્યારે સોમવાર કરો ત્યારે એ રાત્રે ભૂમિ પર શયન કરવાનું, બ્રહ્મચર્યનું પાલન કરવાનું, બને ત્યાં સુધી કલહ કલહ ક્લેશ ઝઘડા બગડા ઘરમાં કંઈ કરવા નહીં, બને ત્યાં સુધી મૌન વ્રત ધારણ કરવાનું, કોઈની સાધુ સંત સાધુ સંતની સાધુ સંત બ્રાહ્મણ ગૌમાતા કે કોઈ પણ માણસની નિંદા નહીં કરવાની. આવા સારા નિયમો પાલન કરીને જો સોમવારનો ઉપવાસ શ્રાવણ મહિનામાં કરશો, શિવકૃપા તો નિસંદેહ પ્રાપ્ત થવાની છે અને થશે જ. પણ સાથે સાથે જો તમારી જન્મકુંડલીમાં ચંદ્ર નબળો હશે કે ચંદ્રને સંબંધિત પણ કોઈ સમસ્યા હશે તો એ બધી ધીમે ધીમે શાંત થઈ જશે. તો આ રીતે શ્રાવણ મહિનામાં પાંચે પાંચ સોમવારનો તમે ઉપવાસ કરી શકો. અને અંતે મૂળ જે એક બીજો વિશેષ પ્રયોગ બતાવીશ કે રાત્રિના સમયે તમે સૂઈ જાઓ એ પહેલાં આખી રાત ચાલે ને એવો દીપદાન કરવાનું. હવે દીપદાન કેવી રીતે કરવાનું? તો શિવજીની સામે દીવો પ્રજ્વલિત કરો, એને દીપદાન કહેવાય. હાથમાં લેવાનો, પહેલાં દીવો પ્રજ્વલિત કરો, પછી એને હાથમાં લો. બને તો ઘરમાં જો તમે કરવા માંગતા હોય તો ઘરમાં શિવલિંગની સામે કરો દીપદાન, અને ઘરમાં ના થઈ શકે તો શિવાલય મહાદેવમાં જઈને રાત્રિના સમયે એટલે સાંજના સમયે તમારે દીવો કરી આવવાનો. અને એવું ના થાય તો ઘરે, કેમ કે અમુક વખતે ઘણા મહાદેવ એવા હોય કે જે રાત્રે બંધ થઈ જાય, સુવિધા ના હોય ત્યાં જવાની આ છે તે છે, તો ઘરમાં જ શિવજીની સામે કરો. હાથમાં જ દીવો લઈ અને શિવજીને પ્રાર્થના કરવાની કે હે ભગવાન શિવજી, હું તમને આ દીપદાન કરી રહ્યો છું યા કરી રહી છું, તમે એનો સ્વીકાર કરજો. બસ એ શિવજીને દીપદાન કરી દો. એ દીપદાન એવો પ્રયત્ન કરજો કે જેટલો વધારે આખી રાત ચાલે ત્યાં સુધી સારો, ઘણું તમને ફળ પ્રાપ્ત થશે. શિવને દીપદાન કરવાનું મહત્વ બહુ છે. તો આ રીતે તમે આ શ્રાવણ મહિનામાં પાંચ સોમવારનું વ્રત કરી શકો છો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. અને તમે કેવી રીતે સોમવારનો ઉપવાસ કરો છો, જો તમે ચાહો તો કોમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.